ખીજાઈ ગયેલી હતી, એની પાસે નો જ જવા દેતી, મોઢું આમ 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 કરતી હતી.
ક્યાં મગર છે? મગર આવી છે ને?
જો આયા છે તમારો વિડીયો છે.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજે છે sitalasatam અને જો હજી હું તૈયાર નથી થયો, કારણ કે ભાઈ આજે આખી રાત મેં એડિટિંગ કર્યું છે અને વહેલા 4 વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હજી વરસાદ આવે છે અને આજે કેવી આપણી સાતમ રહેશે જોઈ. અને હાલો હવે નાય ધોઈને ફ્રેશ થઈને મળવી પાછા.
2,000 years later.
સાતમ અને આઠમના ભારે વરસાદના કારણે નદીઓમાં પાણી આવ્યું છે અને પાણી આવવાના કારણે મગરો જે ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળે છે. અને આજે આપણે વહેલી સવારે ગઢડામાં ખોડિયારનગર વિસ્તારમાં એક મગર જોવા મળી છે. જોવો તમે અહીંયા. અને આ મગરને જોવા માટે લોકોના ટોળે ટોળા વેળા છે અહીંયા. અને ભાઈ વન વિભાગ વાળા આને રેસ્ક્યુ કરીને હવે ઘેલા નદીમાં મેકવાના છે અને એ મેકવા આવી પેલા તમે જલ્દી આવો અને તમે જોવો આ મગરને. સારી વાત એ છે કે આ મગરે જે કોઈને નુકસાન નથી પહોંચાડ્યું અને બધા એની પાસે જઈને ફોટા પાડે છે, વિડીયો બનાવે છે. તો તમે જલ્દી આવો જોવા, કારણ કે થોડાક સમય માટે આ મગર છે અહીંયા, પણ હમણાં વહી જાય. તો જલ્દી આવો અને જોવો તમે, આ મગર એકદમ શાંત સ્વભાવની છે અને કોઈને કઈ કરતી નથી. બધા ફોટા પાડે છે, વિડીયો ઉતારે છે. જો તો આ મગરને જોવા માટે બધા ટોળે ટોળા વેળા છે અને કેટલું બધું પબ્લિક છે જોવો તમે. ગામમાંથી બધા વાહન લઈ લઈને આવે છે જોવા માટે. જો
ક્યાં મગર છે? મગર આવી છે ને?
જો આયા છે તમારો વિડીયો છે.
આ બચ્ચો મગરને પકડવા આવ્યો હતો. કેમ થયું બચ્ચા?
અરે નો પકડાણી હાથમાં, બહુ ખીજાઈ ગયેલી હતી મગર તો. હા, આમ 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 કરતી હતી, મોઢું તો આમ ફાડ્યું તું, માણ માણ હું ભાગ્યો નહીં.
એમ કેમ કરતી હતી? જો આમ કરતી હતી. તો પણ નો સાળા લેવાય, મગર કહેવાય એને.
નો લેવાય, ભાગી ગયો હું તો તરત.
જો ભાઈ તમે ફોટો પાડી નાખા વહી જજો, સાળો નો લેતા.
શાળા નહીં લેવાના કોઈ.
એમ તો ખીજાય છે પછી થોડી.
હા, જો હજી હલ્લે, જો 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 હલ્લે, હા જો હલ્લે.
ભલે હે ને. જો અત્યારે મગર ભૂખી થઈ છે અને બોલે છે હોતે, બોલ તો. જો જો બોલી બોલી મગર બોલી. આના મોઢા પાસે અત્યારે ન જવાય, ભૂખી થઈ છે નકર ખાઈ જાય. જો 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 છે ને જોરદાર. આ ભાગો મગર વાહે પડી, ભાગો.
એટલે આ અમે મગરમાં બે આટો મારવા નીકળ્યા, જોવો તમે.
હા મોલા.
પેલી વખત મગરમાં બેઠા.
અહીંયા ચડાવે નહીં એટલે કેવડાવે છે હો.
હોળાયા રોડે જવા દે, હોળાયા રોડે.
સાચું.
હા હા,
રામ કેમ થાય?
આ રિવર્સ કેમ કરી? એટલે આ ભાઈ મગરમાં બેહવાની મજા કાંઈ આવે છે ત્યારે જોરદાર. તમે કોઈ દી જિંદગીમાં મગરમાં નહીં બેઠા હોય, હું બેઠો છું. કેમ મજા આવી ને?
અરે બહુ બધા, હું આટો મારવાની માણ હાથમાં રહેતી જ મગજ પર જામી ગઈ.
એટલે હે તો ભાઈ આ બધી તો હસી મજાકની વાત હતી, આ મગર ખોટી છે. અને આને અમે ગોકુળ આઠમ ના દિવસે શોભાયાત્રા નીકળે લીમડી, ત્યાં લઈ ગયા હતા. અને આજે બધા પાછા આવ્યા ને તો ઘડીક કીધું શેરીમાં હાંકવી અને બધા જોવી ઈ બાને. અને હવે એને મેકવા જવાના છે કેરાળા, એક રામાપીરની જગ્યા છે ને ત્યાં શોપીસમાં મેક છે.